શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની સર્વ પિતૃ અમાવસ્યાના મહાત્મય વિશે. અને આજે રાત્રિના સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે આકાશમાં. જો કે ભારતમાં દેખાવાનું નથી, પરંતુ અસર તો બધે થશે, તે વિશે પણ જાણીશું. સર્વપિતૃ અમાવસ્યા, પિતરોની વિદાયનો સમય, આજે શું કરવું શું ન કરવું તે પણ જાણીશું. કઈ રીતે પિતરોની તૃપ્તિ માટે પ્રાર્થના કરવી તથા સૂર્યગ્રહણ છે તો આપણે બીજા દિવસે એટલે કે આસો સુદ એકમના દિવસે શારદીય આસો માસની નવરાત્રિ પ્રારંભ થવા જઈ રહી છે. કારણ કે સૂર્યગ્રહણ આકાશમાં તો થાય છે, અસર તો બધાને થશે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. પાળીએ કે ન પાળીએ પરંતુ જીવન ઉપર અસર કરે છે તે વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃ અમાવસ્યાનું ખાસ મહાત્મ્ય છે. એમાંય ખાસ કરીને આ ભાદરવા માસની સર્વ પિતૃ અમાવસ્યા ઉત્તમમાં ઉત્તમ છે. પિતરોને શ્રદ્ધાથી જે આપણે કંઈ અર્પણ કરીએ છીએ, જેને શ્રાદ્ધ કહેવાય છે, તે શ્રાદ્ધ તર્પણનો મહિમા આજે વધી જાય છે. આમ તો માસમાં એક વખત અમાવસ્યા આવે છે, પરંતુ આ ભાદરવા માસની સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કહેવાય છે કે પિતૃ નિમિત્તે જે કંઈ આપણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, દાન પુણ્ય કરીએ છીએ, વ્રત ઉપવાસ કરીએ છીએ, તેનું મહાત્મય જ અલગ છે. પિતરો અત્યંત તૃપ્ત થાય છે અને તેમના વંશને આશીર્વાદ આપીને જાય છે. અને આજે સૂર્યગ્રહણ પણ છે, એટલા માટે સૂર્યગ્રહણ અને અમાવસ્યાનો સંયોગ થવા જઈ રહ્યો છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે. આ ભાદરવા માસની અમાવસ્યા તારીખ 20 અને 21 સપ્ટેમ્બરની મોડી રાત્રિએ લગભગ 12:16 આરંભ થાય છે. જે આ તિથિ પૂર્ણ થાય છે 21 અને 22 સપ્ટેમ્બરની મોડી રાત્રિએ 1:23. ઉદયા તિથિ અનુસાર કહીએ કે રાત્રિની અમાવસ્યાની તિથિ અનુસાર કહીએ, આખો દિવસ અમાવસ્યા હોય તો તારીખ 21 Sapteber 2025ના દિવસે અમાવસ્યા ઉજવવાની રહેશે. આજે કુતુબ મુહૂર્ત હોય છે. પિતરોને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કરવા માટેનું મુહૂર્ત છે બપોરના લગભગ 11:50થી લઈને 12:38 સુધી. હવે આપણે જાણી લઈએ સૂર્યગ્રહણ ક્યારે પડવા જઈ રહ્યું છે.
વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ તારીખ 21 Sapteber 2025 મોડી રાત્રિએ 11 વાગ્યાની આસપાસ શરૂ થશે, જે રાત્રિના પરોઢીએ પણ કહી શકાય. 3:23 પૂર્ણ થશે. ગ્રહણની આ અવધિનો સમય લગભગ 4 કલાક અને 23 મિનિટની આસપાસનો રહેશે. આ ગ્રહણ કન્યા રાશિ અને ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પડવા જઈ રહ્યું છે. જો કે રાત્રિના સમયે સૂર્યગ્રહણ છે, બધા ઊંઘતા હશે અને ભારતમાં દેખાવાનું પણ નથી, એટલે પાળવાનું પણ નથી. પરંતુ સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ સ્નાન કરીને ઘરમાં ચોખ્ખું બધું કરીને, એટલે કે સાફ સફાઈ કરીને, જો નવરાત્રિ કરતા હોય જે ભક્તો, તેઓ માતાજીનું મંદિર પણ સાફ સફાઈ કરીને પૂજા આરંભ કરે. જે પૂજાનું શુભ મુહૂર્ત આપવામાં આવ્યું હોય, નવરાત્રિનું ઘટ સ્થાપન થતું હોય, અખંડ જ્યોત કરતા હોય કે પછી માની અલગ સ્થાપના કરતા હોય, તે નવરાત્રિના વિડીયોમાં આ મુહૂર્ત જોવા મળશે. આ પ્રમાણે નિયમને પાળવા જોઈએ, કારણ કે ગ્રહણ આપણે ભલે પાળતા નથી, પરંતુ આકાશમાં થાય છે, રાશિ ઉપર પણ અસર કરે છે, આપણા જીવન ઉપર પણ અસર કરે છે. માટે ગ્રહણ પાળીએ કે ન પાળીએ તેની અસર સર્વે જીવોમાં થાય છે. એ ઘટના તો છે જ, કારણ કે આપણે ભલે રાત્રિ હોય પરંતુ સૂર્ય આકાશમાં તો છે, કોઈ જગ્યાએ તો ગ્રહણ દેખાય છે. જેમ કે પેસિફિક મહાસાગર, ન્યૂઝીલેન્ડ અને એન્ટાર્કટિકામાં ગ્રહણ જોવા મળશે, મતલબ કે ત્યાં દિવસ હોય છે અને આપણે રાત્રિ હોય છે. એટલા માટે જે આકાશમાં આ ગ્રહણ થવા જઈ રહ્યું છે તે આપણે પાળીએ કે ન પાળીએ, નિયમ અવશ્ય પાળીએ. સવારે આપણે દુર્ગા પૂજાનો આરંભ કરવાનો છે અને મા ઘણા ચોખ્ખા છે, માટે ચોખ્ખાઈથી માની સેવા પૂજા આરંભ કરવી. સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક જ લાઈનમાં આવી જાય છે, જેથી સૂર્યનો જે પ્રકાશ છે તે ચંદ્રમા વચ્ચે આવી ગયા હોવાથી પૃથ્વી પર પડતો નથી, જેને આપણે સૂર્યગ્રહણ કહીએ છીએ. ખંડગ્રાસ સૂર્યગ્રહણ અર્થાત અમુક જગ્યાએ દેખાય, અમુક જગ્યાએ ના દેખાય. ગ્રહણને આપણા શાસ્ત્રોમાં રાહુ કેતુ સાથે સંબંધ બતાવેલો છે. રાહુ ચંદ્ર અને સૂર્યને અમુક અમુક સમયે ગ્રાસ કરે છે, કોળિયો કરે છે, એટલા માટે એટલો સમય ગ્રહણ છે એવું પણ ધાર્મિક દ્રષ્ટિએ દેખાય છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ગ્રહો આકાશમાં એકબીજાને ચક્કર લગાવતા રહે છે, ત્યારે સ્વાભાવિક છે કે ક્યારેક તો એક લીટીમાં આવવાના છે, તો એકબીજાનો પ્રકાશ તોડે છે, એટલે કે એકબીજાનો પ્રકાશ એકબીજા રોકે છે. માટે કહેવાય છે કે ગ્રહણ દરમિયાન જો માનસિક જપ કરવામાં આવે તો 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. રાત્રિનો સમય છે, ગર્ભવતી મહિલાઓ બહાર ન નીકળે. જોકે રાત્રિના સમયે, એમાંય અમાવસ્યાની રાત્રિનો સમય તો ઘોર અંધકારનો હોય છે, કામ વગર બહાર ન જવું તો સારું. પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ શ્રાદ્ધ પુણ્યકારી મનાય છે. માટે આજે પૂર્વજોની મૃત્યુ તિથિ જો આપણને યાદ ન હોય તો આ પિતૃની છેલ્લી તિથિ એટલે અમાવસ્યા, સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃની આત્માની શાંતિ માટે, તૃપ્તિ માટે જે કંઈ શ્રાદ્ધ, પિંડદાન, દાન પુણ્ય કરી શકીએ, જરૂરિયાતમંદને છે, પશુ પક્ષીને છે, તો ઉત્તમ છે. આજે ખીર બનાવીને, રોટલી કે પૂરી બનાવીને કાગડાને, કૂતરાને, ગાયને અને કીડિયારું પૂરવામાં આવે છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. દેવી દેવતાની પૂજા સંપન્ન થઈ જાય, આપણા ઈષ્ટદેવની પૂજા સંપન્ન થઈ જાય પછી બપોરના સમયે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ઘૂંટણિયા ભેર બેસીને એક તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ જો મળે તો, સફેદ પુષ્પ, ગંગાજલ હોય તો, નહીંતર શુદ્ધ જલ, આ બધું મેળવીને તૈયાર રાખવું. કુશ ઘાસની અંગૂઠી તૈયાર કરવી. જો કુશ ઘાસ ન હોય તો તુલસી પત્ર પણ ચાલે. હાથમાં તુલસી પત્ર રાખવું અને 11 વાર પિતરોને જલ અર્પિત કરે બંને હાથોથી અને પિતરોનું ધ્યાન કરે. ગાયના ગોબરનું ઉપલું હોય, છાણ હોય, જે સુકાયેલું હોય તેને સળગાવીને તેની ઉપર ગોળ, ઘી, ખીર, પૂરી મૂકીને અર્પિત કરવો તે ભોગને, જેથી તેની સુગંધ pitru લે. અને અગ્નિનારાયણ દેવને પણ અર્પણ કરવામાં આવે છે. જલ લઈને અંગૂઠાથી પિતરોને અર્પિત કરાય છે. જમણા હાથના અંગૂઠાથી જલ રેડાય છે, જેથી પિતરો તે જલને ગ્રહણ કરે, તૃપ્ત થાય. ભોજનનો અંશ જે આપણે તૈયાર કર્યું છે પિતરો નિમિત્તે, તેમાં એક અંશ ગાયને, એક અંશ કૂતરાને, એક અંશ કાગડાને અને એક અંશથી, એક ભાગથી કીડિયારું પૂરવું અથવા તો કાળા તલ, લોટ અને ખાંડ નાખીને કીડિયારું પૂરવું.
દેવતાઓને માટે અલગ અલગ ભોગ તૈયાર કરીને કાઢવો, તે પણ ગાયને ખવડાવી શકાય છે. અંતમાં દાન દક્ષિણા કરવી, જરૂરિયાતમંદને ભોજન કરાવવું, બ્રાહ્મણોને પણ સીધું સામગ્રી આપી શકાય છે, ભોજન કરાવી શકાય છે. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા અવશ્ય કરવી, કારણ કે આજે છે સર્વપિતૃ અમાવસ્યા. પિતૃનું નામ પણ જો ન આવડતું હોય ને તો પણ સર્વે પિતૃભ્યો નમઃ આ રીતે બોલીને શ્રાદ્ધ તર્પણ પિંડદાન કરી દેવું, તેમાં બધા pitru આવી જશે. ઘણી વખત એવું થાય કે જે બહેનો સાસરે આવી ગયેલી છે તે સાસરે આવેલી બહેનોને પિયરિયાવાળા pitru પણ હોય છે, તે કેવી રીતે પોતાના પિતૃને તૃપ્ત કરે? તો બહેનો પણ પિતૃને તૃપ્ત કરી શકે છે પોતાના પિયરિયાવાળાને. જ્યારે પણ આપણે pitru શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ ત્યારે આ જ વિધિથી pitru શ્રાદ્ધ કરાય છે. pitru નિમિત્તે એક જલનો લોટો ભરવો, ચાહે તાંબાનો હોય, માટીનો હોય કે પિત્તળનો હોય, તેમાં થોડાક તલ અને જવ નાખીને, ગોળ નાખીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણો, જે નૈઋત્ય ખૂણો કહેવાય છે, ત્યાં રાખી દેવું અને કહેવું કે હે પિતૃદેવતા, આ જલને સ્વીકારો. આમ કરવાથી પણ બહેનો પોતાના પિતરોને તૃપ્ત કરી શકે છે. આ જલને પીપળાના વૃક્ષ નીચે રેડી શકાય છે, તુલસી ક્યારે પણ રેડી શકાય છે અથવા બીજા અન્ય વૃક્ષોમાં પણ રેડી શકાય છે. દરેક વૃક્ષોમાં જલ જે રેડાય છે તે pitru સુધી પહોંચે છે, ચાહે વૃક્ષ કોઈ પણ હોય, પ્રકૃતિ માતાની દેન છે. આપણું શરીર પંચમહાભૂતોથી બનેલું છે. જળ, અગ્નિ, વાયુ, આકાશ અને પૃથ્વી તત્વ. એ જ આપણું આ જે શરીર છે તે આ માટીમાં જ મળવાનું છે. આપણા જે સ્વજનો ચાલ્યા ગયા છે તે પણ રાખ બનીને આ માટીમાં જ મળી ગયા છે. માત્ર આત્મા એક અંગૂઠા જેવડો હોય છે, જેને તૃપ્ત કરીએ છીએ આપણે. એ જ રીતે આપણે પણ એક દિવસ ચાલ્યા જઈશું. માટે જે પંચ મહાભૂત છે, પંચદેવ છે, તેમને તૃપ્ત કરાય છે, જેથી આપણે પણ આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ અને આપણા પૂર્વજો પણ તૃપ્ત થાય. એ ભાવથી આ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ તર્પણ પિંડદાન થાય છે અને પંચ પરમેશ્વરને રાજી કરાય છે. આ પાંચ તત્વ જે છે, જેમાં ગાય, કૂતરો, કાગડો, કીડિયારું આવી જાય છે અને બ્રાહ્મણ. આ ઉપરાંત આપણે જરૂરિયાતમંદને દાન પુણ્ય જે કરીએ છીએ તેમના આશીષ મળે છે, તેનાથી પણ આપણા pitru તૃપ્ત થાય છે.
એક વાતનું ખાસ ધ્યાન રાખવું, જો આપણે દાન કરીએ ત્યારે કોઈ દી કોઈનું ઉછીતું લઈને દાન ન કરવું. દાન કરવા માટે જો ધન ન હોય તો દાન ન કરવું. જે ઈશ્વરે આપ્યું હોય તેટલું જ દાન કરવું, ચાહે એક રૂપિયો પણ કેમ ન દાન કરીએ. આ ઉપરાંત આજે સર્વપિતૃ અમાવસ્યા હોય, જો આપણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કે બ્રાહ્મણોને દાન દક્ષિણા પણ ના આપી શકીએ, કોઈ આપણે કાર્ય કરી ન શકીએ, તો પણ આજે પિતરોની તૃપ્તિ અર્થે, કારણ કે દરેકને પિતરો હોય જ છે, દરેકને પૂર્વજો હોય જ છે, તે લોકો પિતરોનું સ્મરણ કરીને એક મેદાનમાં અથવા તો આકાશ તરફ મુખ રાખીને સૂર્યદેવની સામે પ્રણામ કરીને દિક્પાલોને હાથ જોડીને ઊંચા અવાજે તિલાંજલિ આપતા આમ બોલવું: મારા હે પિતૃઓ, આપનું શ્રાદ્ધ કરવા માટે મારી પાસે ન ધન છે ન કોઈ સામગ્રી છે, તેથી હું તો આપ સૌ પિતૃગણોને ભક્તિભાવપૂર્વક નમસ્કાર કરું છું. આપ સૌ પવિત્ર જલમાં નાખેલા આ તલની અંજલિ સ્વીકારીને તૃપ્ત થાવ. મારી આપના પ્રત્યેની ભક્તિ તથા ભાવના જોઈને તૃપ્ત થઈ પ્રસન્ન થાવ. મને આશીર્વાદ આપો. આ રીતે જો ધન ન હોય તેવી વ્યક્તિ માત્ર તલવાળા જળથી પિતરોને તૃપ્ત કરી શકે છે, ગાયને ઘાસચારો નાખી શકે છે, પિતરોની સદગતિ માટે પ્રાર્થના કરી શકે છે. પરલોકગત જીવાત્મા શ્રાદ્ધ કરવાની બધી સ્થિતિ અને મનના અંતઃકરણને સારી રીતે જાણી સમજી શકે છે. તેથી શ્રાદ્ધ કરવાની જો મનોભાવના સાચી હશે તો પિતૃઓ તે સ્વીકારીને માત્ર મધુર વિનમ્ર વચનોથી પણ તૃપ્ત થઈ જાય છે અને પોતાના વંશ વારસદારને કે શ્રાદ્ધ કરનારને આશીષ અવશ્ય આપે છે. આ રીતે પ્રાર્થના કરાય છે. હે પિતૃદેવતા, આપના આ બાળકથી કોઈ ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. અમારાથી ક્યારેય નારાજ ન થતા. ઉદાર અને વિશાળ દિલ રાખીને અમારા વડીલ રૂપે આ અનુજને માફ કરી દેજો. આપની હાર્દિક પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે મેં હમણાં જે પિતૃ કાર્ય કર્યું છે તેનાથી આપ તૃપ્ત થઈને મનોકામના પૂર્તિ માટે આશીર્વાદ આપજો અને આપ શીઘ્ર જ કૃપા કરજો. અમારી આ સંસારની સર્વ આધિ વ્યાધિ ઉપાધિનો આપના આશીર્વાદથી નાશ થાય. હે પિતૃદેવતા, આપને આપના વારસદાર એવા આ બાળકના સત સતવાર સાષ્ટાંગ પ્રણામ છે. આપ સર્વેની અમારા પર પૂર્ણ કૃપા હો.
આ રીતે પિતૃદેવતાને નમસ્કાર કરી દેવા. આમ પિતૃ શ્રાદ્ધ પૂર્ણ થાય છે. શ્રાદ્ધ વિશે અધિદેવતા રૂપે જે પિતૃઓ રહે છે તે શ્રાદ્ધને વિશે અંતમાં સ્વધાનો ઉચ્ચાર કરીને દેવો પણ જેમને તૃપ્ત કરે છે તે પિતરો નિમિત્તે જ્યારે યજ્ઞ કરાય છે ત્યારે સ્વાહા નહીં પરંતુ સ્વધાનો ઉચ્ચારણ થાય છે. ઓમ પિતૃદેવતાય સ્વધા. આ રીતે ઘણા યજ્ઞ પણ કરે છે. સ્વર્ગની વિશે ભુક્તિ, ભોગ અને મુક્તિની ઈચ્છાવાળા મહર્ષિઓ ભક્તિપૂર્વક મનોમન શ્રાદ્ધો વડે જે પિતૃઓને તૃપ્ત કરે છે તે પિતૃઓને આપણે વારંવાર નમસ્કાર કરીએ છીએ. પિતૃ શ્રાદ્ધનું મહત્ત્વ શું છે તે પણ જાણી લઈએ કે કાગવાસ શા માટે નાખવામાં આવે છે. પિતૃ શ્રાદ્ધ આવે છે શરદ ઋતુમાં અને ત્યારે પિત્તની પ્રકૃતિ વધી જાય છે, માટે ખીરનો ભોગ, જેમાં મિશ્રી એટલે કે સાકરથી ખીર બનાવવામાં આવે છે, દૂધ અને ચોખા હોય છે, થોડું ઘી ઉમેરવામાં આવે છે જે ઠંડક પ્રદાન કરે છે, અને સાથે પૂરી અથવા રોટલી બનાવીને કાગવાસ નખાય છે. કાગડો અને કાગડીને આપણે ભોજન પીરસીએ છીએ pitru નિમિત્તે. એ કેમ? કાગડી એ એવું પક્ષી છે કે જે જીવનમાં એક જ વાર ઈંડા મૂકે છે, એક જ વાર મા બને છે. તેમ આપણે જે સ્ત્રીને એક જ વાર સંતાન થાય છે, પછી બીજી વખત કોઈ પણ કારણસર સંતાન થતું નથી, તે સ્ત્રીને આપણે કાકવંધ્યા કહીએ છીએ. એમ કાગડો અને કાગડીની જોડી હોય છે, જેને આપણે pitru નિમિત્તે શ્રાદ્ધ તર્પણ અર્પણ કરીએ છીએ અને જે આપણા pitru સુધી પહોંચાડે છે. અને કાગડો એવું પક્ષી છે કે જે લીમડા પીપળાની ડાળે કે પછી બડલાની ડાળે બેસીને તેના બિયા ખાય છે અને તે જ્યાં ચરકે છે ત્યાં છોડ ઊભો થાય છે, એક નવું વૃક્ષ ઊભું થાય છે. માટે આપણે કાગડાને પવિત્ર માનીએ છીએ અને તેને શ્રાદ્ધ અર્પણ કરીએ છીએ, જે પવિત્ર વૃક્ષોના છોડને પણ ઉગાડે છે અને ધરતીને પાવન કરે છે. આમ આ અમાવસ્યામાં કાગવાસ અવશ્ય નાખવું જોઈએ. આ સર્વપિતૃ અમાવસ્યા આખા માસ દરમિયાન આવતી અમાવસ્યામાં સૌથી મોટી amavsya કહેવાય છે. આજે પિતૃઓના પણ pitru ભગવાન ભૂતનાથની પૂજા સેવા કરવાથી પણ પિતૃ પ્રસન્ન થાય છે. શિવલિંગની પૂજા થાય છે, તેમાં ખાસ ખાસ દ્રવ્યથી આજે પૂજા કરવાથી કુંડળીમાં રહેલા તમામ દોષ દૂર થાય છે. ચાહે કાલસર્પ દોષ હોય, ગ્રહ નડતર હોય, શત્રુ બાધા હોય કે કોઈ પણ ગ્રહ દશા, અવદશા, અંતર્દશા જે હોય તેમાં શાંતિ અર્પે તેના માટે ભગવાન મહાદેવનું વિશેષ અભિષેક થાય છે. આજે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને શિવજીને ગંગાજલ અથવા સાદું જલ અર્પિત થાય છે. ત્યારબાદ જૌથી શિવલિંગને અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. કાળા તલ કે જે શનિદેવને પણ પ્રિય છે, શનિગ્રહ સંબંધી દોષ દૂર કરે છે. કાળા તલ પિતૃઓને પણ પ્રિય છે, માટે પિતૃદેવતા પણ તૃપ્ત થાય છે, શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કાળા તલથી શિવલિંગનો અભિષેક થાય છે. દુર્વા ઘાસ કે જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે, શિવલિંગ પર દુર્વા ઘાસ ચડાવવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ગંગા જલ જો મળી જાય અથવા શુદ્ધ જલમાં પણ ગંગાજીનું સ્મરણ કરીને શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે તો પાપોમાંથી મુક્તિ મળે છે, કારણ કે ગંગાધર ભગવાન મહાદેવ છે. બિલ્વપત્રથી ભગવાન મહાદેવનો અભિષેક થાય છે. ઓમ મંત્રનો જાપ કરીને શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચડાવવાથી પિતરોને શાંતિ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. અક્ષત, જેને આપણે ચોખા કહીએ છીએ, તેનાથી શિવલિંગનો અભિષેક કરવાથી અન્ન ધનની કમી ક્યારેય રહેતી નથી, પરિવારમાં ખુશહાલી રહે છે. આ ઉપરાંત લક્ષ્મીજીની પણ પૂજા વિધિ વિશેષ થાય છે. અમાવસ્યા માતા મહાલક્ષ્મીને અત્યંત પ્રિય છે. આજે મા વિષ્ણુપ્રિયાની પૂજા કરીને દીપદાન કરાય છે. અખંડ જ્યોત આખી રાત પ્રગટાવી રખાય છે, જે સવારે સૂર્યોદય સુધી ચાલે. આ જ્યોત લક્ષ્મીજીના નામનો હોય છે. કહેવાય છે કે અમાવસ્યાની રાત્રિએ લક્ષ્મીજી ઘેરે ઘેરે આવે છે અને જુએ છે કે ક્યાં પ્રકાશ છે, ક્યાં તેમના નામનો દીપક પ્રગટાવાય છે અથવા તેમના નામના મંત્ર જાપ થાય છે, ત્યાં લક્ષ્મી દેવી પધારે છે અને અખંડ લક્ષ્મી પ્રાપ્ત થાય એવા આશીષ આપીને જાય છે. માટે આજે ઘરના ઈશાન ખૂણામાં લક્ષ્મી દીપક પ્રગટાવાય છે. લક્ષ્મીજીના મંદિરમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. ગુલાબની કે ચંદનની અગરબત્તીથી માતા મહાલક્ષ્મીનું પૂજન થાય છે. શૃંગારની સામગ્રી પણ ભેટ આપી શકાય છે. આજે pitru amavsya છે, માટે pitru નિમિત્તે જે આપણે વસ્ત્રદાન, અન્નદાન, ધનદાન કે જરૂરિયાતની કોઈ પણ સામગ્રીનું દાન કરીએ છીએ, ભોજનનું દાન કરીએ છીએ, તેનાથી પણ pitru સંતુષ્ટ થાય છે.
આ અમાવસ્યા એવી છે કે આખા વર્ષની અમાવસ્યામાં પણ જો આપણે દાન પુણ્ય ન કરી શકીએ તો આ અમાવસ્યામાં pitru નિમિત્તે કંઈ ને કંઈ દાન પુણ્ય કરી લેવું જોઈએ. આખા વર્ષની અમાવસ્યાનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. અને સૂર્યગ્રહણ પણ છે, એટલા માટે આજે ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ છે. પોતાનું પણ કલ્યાણ થાય છે અને ગીતાજીનો પાઠ સાંભળીને પિતૃદેવતાને અર્પણ પણ કરી શકાય છે. પિતૃને પણ મુક્તિ મળે છે. ભગવાનની સાક્ષાત વાણી છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. આજના દિવસે કરેલું દાન, પુણ્ય, જપ, તપ, મંત્ર આદિ લાખ ગણું ફળ આપે છે. માટે સૂર્યગ્રહણ અને મોટામાં મોટી અમાવસ્યાનો સંયોગ થવા જઈ રહ્યો છે, માટે આ અમાવસ્યાનો લાભ અવશ્ય ઉઠાવવો જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવવાથી, તુલસી ક્યારે દીપક પ્રગટાવવાથી, ઘરના મેઇન દરવાજા પાસે દીપક પ્રગટાવવાથી અને ઘરના મંદિરમાં દીપક પ્રગટાવવાથી સદૈવ સુખ શાંતિ બની રહે છે. આપણા ઈષ્ટદેવના આશીર્વાદની સાથે પિતૃદેવતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પિતૃદેવતા કે જે તેમના લોક ઉપર પ્રસ્થાન કરે છે ત્યારે ઘરના ઉમરા પાસે એક દીપદાન કરવાથી પિતૃઓને આ દીપક પહોંચે છે. માર્ગમાં તેમને પ્રકાશ પથરાય છે, માટે પિતરો આશીર્વાદ આપે છે. આમ આજે દીપદાનનું પણ ઘણું મહત્ત્વ છે. અને આજે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરાય છે, સૂર્યનારાયણ દેવને જલ અર્પિત કરાય છે અને પિતરોનું સ્મરણ થાય છે. આમ કરવાથી પણ પિતરો તૃપ્ત થાય છે. આજે દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરાય છે કે આપણા પિતરોને સદગતિ પ્રાપ્ત થાય. મહામૃત્યુંજય મંત્ર છે તે અકાળ મૃત્યુના ભયમાંથી મુક્તિ હરવાવાળો મંત્ર છે. તેનો જાપ અવશ્ય થાય છે. ઓમ જૂમ સહ ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મામૃતાત. બોલો અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.